સતત અને કમોસમી વરસાદના કારણે બનાસકાંઠામાં ઘાસચારાની તંગી સર્જાઈ. સામાન્ય દિવસોમાં પંજાબ, હરિયાણા, મધ્યપ્રદેશ અને સૌરાષ્ટ્રમાંથી આવતો ઘાસચારો આ વખતે પૂરતા પ્રમાણમાં નથી મળી રહ્યો. અન્ય રાજ્યમાંથી પણ વરસાદના કારણે સૂકો ઘાસચારો નથી આવતો. બીજી તરફ ટ્રાન્સપોર્ટનો ખર્ચો વધતા વેપારીઓ પણ હાલ ઘાસચારો નથી મંગાવી રહ્યા. આથી ઘાસચારાના ભાવમાં વધારો થયો. ગત વર્ષે છ થી આઠ રૂપિયામાં જે પ્રતિ કિલો ભાવ હતા તે વધી અને દસથી બાર રૂપિયા સુધી પહોંચી ગયા છે, જેના કારણે પશુપાલકોને ભારે હાલાકી ભોગવવી પડી. બનાસકાંઠા જિલ્લા સહિત વાવ-થરાદ જિલ્લામાં અંદાજિત સત્યાવીસ લાખથી વધુ દુધાળા પશુઓ છે. ઘાસચારાની અછત અહીં વર્તાઈ રહી છે. પૂરના કારણે ઘાસચારો બગડી જતા પશુપાલકો સરકાર પાસે ઘાસચારાના ડેપો ખોલવાની માંગ કરતા જોવા મળ્યા.
રાજ્ય સહિત બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદ, ત્યારબાદ સતત વરસાદના કારણે ઘાસચારામાં અછત જોવા મળી રહી છે. મહત્વની વાત છે કે જે સૂકો ઘાસચારો છે તેમાં ભાવ પણ વધ્યા છે. તમને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. બનાસકાંઠાના છેવાડાના તાલુકા ધાનેરા તાલુકાના જ્યાં ઘાસ ડેપોમાં હાલ ઘાસની છે અછત છે તે જોવા મળી રહી છે. મહત્વની વાત છે કે મગફળી હોય, બાજરી હોય, જુવાર હોય સહિતના જે ઘાસચારો છે તેમાં તંગી જોવા મળી રહી છે. સાથે સાથે ગત સાલની સરખામણીમાં ચારથી પાંચ રૂપિયાનો ભાવ વધારો થતાં પશુપાલકોને ભોગવવાનો વારો આવ્યો છે. મહત્વની વાત છે કે બનાસકાંઠા એ પશુપાલન અને ખેતીનો વ્યવસાય કરે છે, પરંતુ હાલ બનાસકાંઠા જિલ્લામાં જે રીતે સતત વરસાદ અને કમોસમી વરસાદના કારણે ઘાસચારો જે છે તે પલળી ગયો છે અને જેના કારણે જ ક્યાંક ને ક્યાંક ઘાસચારામાં તંગી જોવા મળી રહી છે. Vasant Tirgar, A B P Asmita, Banaskantha.